Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના સાડા બાર અને આજે રસોઈના રસોઈમાં એવું હતું કે મારે નહોતું જમવું, તો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે રતનપોળ માટે અને રચિતા, રચિતાના સાસુ અને હું, અમે ત્રણેય જણા જઈએ છીએ. બટ શેમાં જઈએ છીએ એનો હજુ કોઈ આઈડિયા નથી. કદાચ એક્ટિવા ઉપર પણ જઈએ અને કદાચ રિક્ષામાં પણ જોઈ જોઈએ છે, હજુ શેમાં જઈએ છે. સો ફટાફટ હું તમને લોકોને જણાવું, રચિતાને લોકોને ફોન કરી લઉં કે કેટલે પહોંચ્યા છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નિશિવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કર દો બેટા. નથી કરવું? એ બે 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 બાબુ બધા રમે છે, ઝઘડે છે એવું કે છે તું? ઓકે, સો ગાઈઝ, અમે લોકો નથી જઈ રહ્યા. આ એ વધારે ઝૂમ થઈ ગયો. તો અમે લોકો એક્ટિવા લઈને નથી જઈ રહ્યા અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ રિક્ષામાં. તો ફટાફટ જઈએ અને શું શોપિંગ કરીએ છીએ પણ તમને આગળ આગળ જોવા મળશે. So let's go. તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છે કાલુપુર રેલવે સ્ટેશન પાસે અને બહુ જ ટ્રાફિક છે અને અમે સામે જઈ રહ્યા છે રતનપોળ. હેલો, બહુ ટ્રાફિક છે. હાય આંટી, હાય. સો જઈએ ફટાફટ, જબરદસ્ત ટ્રાફિક છે અને યસ, ક્યાંક સરખું શૂટ થાય ને એટલે હું તમને લોકોને બતાવું.
બહુ જોરદાર ટ્રાફિક છે, જેની કોઈ હદ નથી. અમે લોકો આવી ગયા છે રતનપોળ અને આ લોકો પાછા અહીંયા ઊભા બી રહી ગયા. શું લેવા ઊભા રહી ગયા?
બ્લાઉઝ લેવા.
Okay.
So yes guys, finally અમે લોકો પહોંચી ગયા છે ચણિયા ચોળી લેવા માટે અને સ્ટાર્ટિંગમાં જે અમને શોપ દેખાય ને ત્યાં જ અમે લોકો બેસી ગયા છે, એટલે વધારે ટાઈમ પણ ના બગડે ને બધું. હે ને આંટી, કેવા કલરની લેવી છે?
આંટી જેવા કલરની મળે એવા કલરની.
ફરી રચિતાના ને લોકોના ફરી લગ્ન કરાવવાના. હા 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 હા, વાહ. ચલો જોઈશું,
બીજું છે
બતાવો આમના માટે
ફંક્શન કયું છે મેડમ તમારે? આપણે મેરેજ એ મેરેજના દિવસે પહેરવા માટે બતાવું ને?
મેરેજ. હમ
હા, હશે ને.
જોઈએ જોઈએ, આ વાળી બી સારી જો કલર.
જોઈ લઈએ. હમ કલર મસ્ત છે.
જો અત્યારના બધા કોન્સેપ્ટ લેવા તો આ રીતના યુનિક ટોન મળશે,
હમ
ડિઝાઇન ઓપ્શન બધું મળી જશે.
આમ સિમ્પલ સોબર હોય ને એવી બતાવો, બહુ વધારે ટીલડીઓ વાળી નહીં.
હા હા, દુપટ્ટો દુપટ્ટો થઈ ગયા રેડી.
નાખી જોઈએ એટલે ખબર પડે આમ.
આ ખોલીને જોતા, ખોલીને બતાવીને તમારે બંનેમાંથી જે ગમે તે.
હા, પહેલા આ ખોલીને બતાવો.
તો અત્યારે અમે ચણિયા ચોરી ભાભી ટ્રાય કરી રહ્યા છે.
તાર કેમેરો આમ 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 થાય મારા જેમ.
કમ્પ્લીટ કમ્પ્લીટ હે ના? ચણિયા ચોરી ટ્રાય કરી રહ્યા.
એ હું થોડી વારમાં કહું કે શેના માટે આ બધી તૈયારી થાય છે.
ઓકે, કલર મસ્ત છે. શું કેવું?
કલર તો સરસ છે પણ દુપટ્ટામાં માર ખાઈ ગયા છે.
બાકી કલર મસ્ત લાગે છે. कैसी लग रही है?
દુપટ્ટો ઓછો ગમે છે.
હમ હમ
બાકી કલર વસ્તુ છે.
કલર સરસ, પણ દુપટ્ટો ઓછો ગમે છે
તો અહીંયા આજે બધી ચણિયા ચોળી ભાભી ટ્રાય કરી રહ્યા છે
મને. નવાઈ નહીં, મારે રોજ આ જ કામ કરવાનું હોય.
અને એમના ઉપર કલર સૂટ બી થાય છે અને સારું બી લાગે છે. અચ્છી અચ્છી સારું લાગે છે.
પિન ક્યાં ગઈ?
કેસી લગ રહી હે?
લગાઈ દીધી. લાવો એમને એમ દુપટ્ટો આપી દો.
પણ સારી લાગે છે નહીં?
આ વાળું સારું છે.
સારી લાગે છે, બહુ સુપર લાગે છે.
દુપટ્ટો કાઢી
એ તો મેકઅપ બેકઅપ થઈ જશે એટલે કમ્પ્લીટ.
ઘૂઘરા જેવું
મેકઅપ ઉપર મસ્ત લાગશે.
ચમકી જશો તમે. કેમેરો સાઈડમાં કરી દે રચી.
ના યાર, એ ના થાય, પણ સારું લાગે છે.
હા, સારી લાગે છે, જોઈ લો સામે મિરર.
કલર બી સારું છે.
ડન. કેવી લાગે છે? એમને સરપ્રાઈઝ ના થાય.
સાચી વાત, ખબર પડી જાય કે મમ્મી કઈ ચણિયા ચોરી લીધી. આપણે કોઈને ચણિયા ચોરી નહીં બતાવવાની મમ્મી.
ખાલી એક સેકન્ડનો વિડીયો લે એટલે આપણે બંને બતાવી દઈએ કે વિડીયો ફોટોગ્રાફીમાં કેવો લાગે છે.
આ કલર બી મસ્ત લાગે છે.
જોઈ લો તો. આ જતા નજીક જતા રહો ને, પણ અહીંયાથી બી દેખાય.
ચણિયા ચોરી માટે કન્ફર્મ નથી થયું કે કઈ ચણિયા ચોરી અમે લોકો લઈ રહ્યા છે, હજી ડિસાઈડ કરવાનું બાકી છે.
એ ડિસાઈડ નહીં કર્યું હજુ, વિચાર આ બે કલરમાંથી કયો કલર લેવો.
હવે આ બંનેમાંથી કયો કલર સૂટ થાય? પણ તમારા ઉપર બંને સૂટ થાય તો બંને બંને લઈ લેવાની.
બે લઈ લો. હોવ, આપણા જે પહેરેલા હોય.
તો અમારી ચણિયા ચોરી ફિક્સ થઈ ગઈ છે,
યસ, ફાઇનલ.
કન્ફર્મ થઈ ગયું છે નહીં?
આંટી એમ કે તાર ઉપર બધી સારી લાગે. મેં તમે બી ટ્રાય કરો, તમે બધા કહેજો કે આંટી ઉપર બી સરસ નથી લાગતી.
કમેન્ટ જરૂરથી કરજો.
અહીંયા મજબૂત પાયે શોપિંગ ચાલી રહી છે રચિતા મેડમની. શું કહેવું?
યસ, મને આવી જ બેગ જોઈતી હતી કે જેની અંદર પેલું આમ ભરાઈ દઈએ ને તો ભરાઈ બી જાય અને આપણે ઉચકવું બી ના પડે.
હા, યસ.
તો ફાઇનલી રચિતાબેનની શોપિંગ થઈ ગઈ છે ચાલુ, મતલબ જોડે જોડે મારી બી ચાલુ છે, એવું નહીં કે એકનું જ ચાલુ છે, બટ મજા આવી રહી છે.
બધાનું ચાલુ છે.
શું કહેવું, લગ્નની શોપિંગ બી થઈ રહી છે ને ફરવા જવાની બી થઈ રહી છે, પણ ક્યાં ફરવા જઈએ છીએ?
પણ એ તમે લોકો કમેન્ટ તો કરો તો અમને ખબર બી પડે.
હા એ છે, આજે કોઈની કોમેન્ટ્સ નહીં આવી હે ને શાયદ,
હા, એવી કમેન્ટ્સ નહીં. હું સવારમાં એ જ વાંચતી હતી કે કોઈની કમેન્ટ્સ આવી છે કે નહીં, પણ કોઈ કમેન્ટ્સ જ નહીં કરી.
પણ નહીં આવી. ઓકે, સો કંઈ નહીં, આટલું બધું અમે લોકોએ લીધું છે, હજુ હજુ લેવાનું છે, તો જઈએ. અહીંયા બધું જ અમારા લોકોની શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ, અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે શાહીબાગ, અને ત્યાંથી પછી નિકેશનું પાર્સલ લઈને નીકળવાનું છે નરોડા માટે. ઓ ભાઈ સાહેબ, સો ફટાફટ પહોંચીએ ઘરે અને બહુ જ થાકી ગયા છે.
અત્યારે અમે લોકો ઘરે પહોંચી ગયા છે.
પછી નીસુ આમે બેલી બટન બેલી બટન બેલી.
આ શું કરે છે નિશુ?
પછી નીસુ આમે નીસુ નીસુ મામી સામે ચીક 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 ચીક, હાથ ઉપર હાથ ઉપર, એ ચીક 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 નીસુ.
કેવું લાગે ને? ઓ અપ્પા, હા બોલો, મજા
હા, શેની મજા આવી?
ઘરે બેસવાની?
હજી આવ્યો જ છું બકા હું.
બરાબર
તમે લોકો આયા ને હું આવ્યો એવું થયું.
બરાબર.
એવું ના કહેવાય, હું આવ્યો ને તમે લોકો આયા એવું થયું એમ કહેવાય.
બ્લોગ લેવાનો છે? કેવો બ્લોગ? ઉભો રે. નિશુ હાય હાય બેટુ. યે નિશુને ગમે છે
શેમાં બેઠો? કારમાં બેઠો છે.
કાર.
બસ જવો ભાઈબંધ,
આવો ભાઈબંધ, આપણે મળીશું ભાઈબંધ.
ક્યારે મળીશું હવે?
સન્ડે મળીશું હવે, સન્ડે મળીશું.
આ ક્યાં તમે બેહાડી ના આયા?
હા,
હમણાં હા,
વાહ, એ પા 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 પા. સો ગાઈઝ, અમે લોકો શોપિંગ કરીને આવી ગયા છે.
શોપિંગ કરી લીધી છે.
હમણાંથી તમારા લોકોને જલસા ચાલી રહ્યા, શોપિંગ ઉપર શોપિંગ.
જલસા ખાલી હમણાં મને બેટા એક મિનિટ, ફોન ફોન સોરી શું કહેતી હતી? હા, કે તમને પૈસા ઉડાવવાની મજા આવે યાર, મહેનત બી તો કરીએ ને યાર, આવું તો ના કહેવાય ને ભાઈ બંધ.
બરાબર.
શું કહેવું રચિતા?
સાચી વાત ભાઈબંધ.
શું કે ચલો મળીએ, bye bye, tata, see you, મિલતે હૈ.
Bye bye, tata, see you, આવજો, મળીશું.
અને તમે બધા કોમેન્ટ કરજો કે કેવી સરસ લાગતી હતી ચણિયા ચોળી આંટીને. આંટીને ખબર નહીં કે એમની ક્લિપ લીધી છે, બરાબર, પણ હવે અપલોડ થઈ જશે. ચલો બાય,
આવજો આવજો આવજો, tata, bye bye, see you.
Tata, bye bye.
ધ્યાન રાખજો, શાંતિથી પહોંચી જાઓ, પહોંચીને ફોન કરો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના દસ અને આજનો દિવસ તમે લોકોએ જોયું એમ જ આજનો દિવસ બહુ જ હાર્ડ હાર્ડ રહ્યો. શોપિંગ કરવાની જો કે બહુ જ મજા આવી અને અત્યારે તો જોરદારનો થાક લાગી ગયો છે, કેમ કે આખો દિવસ જતો રહ્યો. સાંજ હતું, કંઈ જમવાનું બનાવ્યું પણ નહોતું, કેમ કે અમે લોકો નાસ્તોને એવું કરીને આવ્યા, મમ્મીને કોઈને ભૂખ નહોતી, નિકેશને પણ નહોતું ખાવું, એમણે પણ દહીં મમરીને એવું બધું ખાઈ લીધું હતું એટલા માટે. અને હમણાં પાછું બે દિવસ પછી અમે લોકો પરમ દિવસે ફરીથી જવાના છે રચિતાના ઘરે. એ બધું તમને એ વ્લોગની અંદર જ જોવા મળશે. એ દિવસે પણ બહુ જ મજા આવવાની છે, તો એ વ્લોગ પણ મિસ ના કરતા. અને તમને લોકોને અત્યારના વ્લોગ્સ કેવા લાગી રહ્યા છે, આ શોપિંગવાળો જે માહોલ છે એ કેવો લાગી રહ્યો છે, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે. ને આ વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક બીજી એક વાત કે એકત્રીસ ડિસેમ્બર સુધી મારે બસો કે કમ્પ્લીટ કરવાના છે, તો please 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 complete કરી દેજો અને બધા જ સપોર્ટ કરજો, ગમે તો, ઓકે, ગમે તો. સો બસ મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.